ફતેપુરા તાલુકામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દાહોદના અધિકારીઓ દ્વારા પોલીસ તેમજ અરજદાર ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા તાલુકાના પ્રમુખ મેહુલકુમાર તાવિયાડ તેમજ ભારત આદિવાસી પાર્ટી ફતેપુરા તાલુકાના કાર્યકરો સાથે રાખી ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા, કાળિયા વલુંડા, કરોડિયા પૂર્વ ખાતે બજારોમાં પરવાનગી લીધા વગર ગેરકાયદેસર ચાલતા કેરીના જ્યુસ સેન્ટરો પર તપાસ કરતા બિન આરોગ્યપ્રદ જ્યુસ, ફૂડ કલર મળી આવેલ તેમજ તમામ જ્યુસ સેન્ટરો ચલાવનાર બીજા રાજ્યના યુપી, બિહારના જણાઈ આવતા તેમની પાસે જ્યુસ સેન્ટર ચલાવવાનું લાયસન્સ, ભાડા કરાર, પંચાયતમાં નોંધણી તેમજ પોલીસ રજિસ્ટ્રેશનનું માંગતા એક પણ પુરાવા મળી આવેલ નથી. જેથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી નિલેશભાઈ રાઠવા, સ્થાનિક પોલીસ તંત્ર, તલાટી શ્રી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી બિન આરોગ્યપ્રદ કેરીનો જ્યુસ, બગડેલી કેરીઓ, ફૂડ કલર એસેન્સના સેમ્પલ લઈ તેનો નાશ કરી તાત્કાલિક જ્યુસના તમામ સેન્ટરો બંધ કરવામાં આવ્યા. રિપોર્ટર કિશન ઓનિયા, દાહોદ.